નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. કેશોદના સાંસદની મુદત પૂરી થવા આવી છે ત્યારે આપેલા વચન પાળી બતાવશે કે પોકળ સાબિત થશે? કેશોદ નજીક આવેલા ગાદોઈ ટોલ પ્લાઝા પર વીસ કિલોમીટરની ત્રિજ્યામાં આવતા વાહન ચાલકોને લોકલ ગણી ટોલ ટેક્સમાં રાહત આપવાની જોગવાઈ હોવા છતાં કોઈપણ પ્રકારની રાહત આપવામાં ન આવતા કેશોદ હિતરક્ષક સમિતિના કન્વીનર રાજુભાઈ પંડ્યાએ લેખિતમાં રજૂઆત કરી આંદોલન શરૂ કરવાની ચીમકી આપી હતી. ત્યારે કેશોદ વેપારી મહામંડળ દ્વારા રસ્તા રોકો આંદોલન કર્યું હતું અને માગણી કરી હતી. લોકસભાની ગત ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર અને વર્તમાન સાંસદ દ્વારા વચન આપવામાં આવ્યું હતું કે પરિણામ જાહેર થયા બાદ પ્રથમ કામ ટોલ ટેક્સમાં જોગવાઈ મુજબ રાહત અપાવીશ, પરંતુ પાંચ વર્ષ પૂરા થવા આવ્યા છતાં સાંસદની મુદત પૂરી થવા આવી છે છતાં આપેલું વચન પાળવામાં ન આવ્યું હોવાથી પોકળ સાબિત થયું છે. કેશોદ શહેર કોંગ્રેસના મહામંત્રી રસિકભાઈ સોલંકી દ્વારા કોંગ્રેસના પ્રદેશ કક્ષાએ જનમંચ કાર્યક્રમમાં અમિતભાઈ ચાવડાને રજૂઆત કરી માંગ કરી છે કે ફાસ્ટેગમાં બેલેન્સ ન હોય તો લેવામાં આવતો બમણો ટોલ ટેક્સ અને વીસ કિલોમીટરની ત્રિજ્યામાં આવતા વાહન ચાલકો પાસેથી વસૂલવામાં આવતા વધારે ટોલ ટેક્સ ધારાધોરણ વિરુદ્ધ હોય કેશોદ પંથકના વાહન ચાલકોને રાહત આપવા.
નમસ્કાર, હું આરપી સોલંકી, કેશોદ. જુનાગઢ જનમંચ કાર્યક્રમમાં કોંગ્રેસ પક્ષના નેતા એવા શ્રી અમિતભાઈ ચાવડાનો ઉપસ્થિત રહ્યા ત્યારે મને એવું લાગ્યું કે ભાઈ, કેશોદની અંદર જે ગાદોઈ ટોલનાકું છે એ ટોલનાકાએ જે વાહનવાળાનું રિચાર્જ પૂરું થઈ ગયું હોય તો એની પાસેથી ડબલ પૈસા ઉઘરાવે છે, તો આ કઈ રીતના ડબલ પૈસા ઉઘરાવી શકે? બીજું કે કેશોદ છે એ ગાદોઈ ટોલનાકાના ક્રાઇટ એરિયામાં આવતું હોય તો એને ગોંડલને જે લાભ મળે છે, જેતપુરને જે લાભ મળે છે, એવો કેશોદને પણ લાભ મળવો જોઈએ. આપણા સાંસદ શ્રી ગત ચૂંટણીમાં એમણે કીધું હતું, વચન આપ્યું હતું કે ભાઈ, પહેલું કાર્ય હું ગાદોઈ ટોલ નાકાનું કરીશ, તો આજની તારીખ સુધીમાં એ કોઈ કાર્યવાહી થઈ નથી. અને પાછી હવે આ પાછી બે હજાર ચોવીસની ચૂંટણી પણ સાંસદની આવી રહી છે, ત્યારે સત્વરે આ પ્રશ્નનો ઉકેલ આવે એવી મેં અમિતભાઈ ચાવડાને વિનંતી કરેલી અને રજૂઆત કરેલી.